આજ છે પહેલી તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ને અમે આવ્યા પોલા પાણા અમારા. હાલો મિત્રો, તો જો આવો કંઈક રસ્તો હે. આ નાથા હતા અને અમારે બધા ઘોડા લઈને આવતા.
ઓહો, થાકે ગયા પૂરો.
ઘડીક વાર બ્રેક લીધો જીણકો કે આ કોર દેવી આમો હે મારા. અરે ગાઉંડા
હમ અને જોઈએ, પહેલી વાર જ ગયા અમે તો, વરસ બે વાર આવીએ.
આવીએ પણ આ કોઈ દીકલે નહીં થઈ જાય. પાછળ નો આખો video બતાવો રમભાઈ ત્યારે જો. હા હા
જો આ ધજા દેખાય ને, ના લગભગ અહીંયા આપણી ગા નથી, આ પહેલી વાર હે. હા, વાય કાં હોય, આ તો રોગું ખડકેલ હે પણ.
રોગ. હા તો
હમ
તો મિત્રો જો આ તમે આખો એ જોયા શકો પાણા ખડકેલા નાથો હતો હે ને, એના ઘોડા બાંધતા બરોબર ને પછી પેક કરી દે એટલે ઘોડા એની રીતે.
નેત નેત ગમાણી આ જોતી રે વેરા ને તા.
હીરા કઈ મારા જ ને રેવા હલો મિત્રો, બધાને રામ રામ, સીતારામ, જય વછરાજ, જય માતાજી. આજ છે પહેલી તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ ને અમે આવ્યા પોલા પાણા અમારા નાથા ભગત મોઢવાડિયાના મંદિરે, એટલે કે જ્યાં નાથવા તો રહેતા પહેલા બાર.
ભરતભાઈ હેઠ રાવલથી પૂગે અટણ
અમારે તો નાથા સમજો કે મોઢવાડિયા છે એટલે જરીક વહેલું આવવું જોઈએ.
વેલ અમારે પાસે રહી રહ્યા, એમ વાર બે વાર આવીએ. તમે ક્યારેક ક્યારેક જાઓ
એ અમે જ વરસની શરૂઆત છે ને આવે જાય એટલે હાલે પછી.
ભાઈ, તો પછી અહીં જોઈ ને.
બાકી જરૂર તમને બતાવી આજે મોટે પાયે પ્રોગ્રામ છે બરોબર, કાળી રાસનો ને એવું બધું જ્યાં સાઈડ આયોજન છે આખું બધું
હાલો,
video.
એમાં નામાં કોઈ ઓલા ભાઈ કહેતો તો કોઈલા તળ અઘરું લાગે, એમ કઈ ફેર નહીં દે ને.
અરે ઓલું તળ બહુ ભેગું થઈ હે ભરતભાઈ, તું હજી નતા આવ્યો.
મેથી થોડા વારે ફેર આપણે નથી જવાનું. હાલો મિત્રો, તો જો આવો કંઈક રસ્તો હે. આ નાથા હતા અને અમારે બધા ઘોડા લઈને આવતા પેલા બારવટિયા બધા ભેગા થતા પોલે પાણા ઉપર. આખો ડુંગર તમે આ કટારા ને બધું
દેહીભાઈ તો વિડીયોમાં આવી છે ને કઈ ભરતભાઈ?
ફોન માન્યતા તો વિડીયામાં તો કામ જોજે તારા વિડીયામાં હું હેઠો ખાઈ તો પાછું કોઈ લેવા નહીં આવે.
કઈ નહીં થાય તું.
ઓ જોવે ખબર તમે આ બધું આવો નજારો તો કોઈ કઈ જોયો છે. એના બરડા ડુંગરની મોજ છે મિત્રો.
બરડા ડુંગરમાં પાસે જી ગામડા હે તો બધા જોવે કાંઈ.
જો આથી વ્યૂ જોવો આખો કામ કરીએ
હા સડે ગો.
જોઈ શકો તમે એમાંથી આખો નજારો કઈ છે. બાકી જો આ આખું આયોજન છે આજનું પ્રોગ્રામનું.
ઓહો થાકે ગા. પોરો
ઘડીક વાર બ્રેક લીધો જીંકો કે આકોર દેવિયા મોહે મારા, આકોર રામા મોહે.
પોરો ખાઈએ બે મિનિટ.
ઘડીક વાર જો પાણો જોવે શકો તમે. આ નાથા હતા નામ લખ્યું જય નથરાજ. આખો વ્યૂ. આ તમારે આ સિસ્ટમ સારી છે, મારા મોબાઈલમાં આ ન થાય, કેમેરો ચેન્જ ન થાય ચાલુ હોય.
અરે નો થાય હું બને નહીં
આખું એટલું મસ્તીનું ગ્રાઉન્ડ ચાલુ થાય. જેસીબી થી લગભગ દસ બાર દિવસનું કામ એકદમ હાલે. ત્યાં ઝીણી ઝીણી બાવળી બધું હતું એ કાઢી નાખ્યું અને મેં ઓલું મેદાન કરી લીધું કમ્પ્લીટ. હાવ આમાંથી ગામડું તો દેખાય નહીં ને,
દેખાય બધા આ ક્લિયર હે બધું. એટલે આમાં કેમેરામાં નો દેખાય.
એ નહીં પણ આમાં આહે પાસે ડુંગર આથી નો ખબર પડે ને ગાં ગામડું હોય.
હમ બોલ ગીત બે શબ્દ.
કાં બે શબ્દ આપણે કારક આવો તો આવજો મિત્રો.
અરે તું તો
બરડા ડુંગરના પોલા પાણામાં નાથા બહુ ભવ્ય એવું.
અરે ગા ઊંડા.
હમ ઓહ
તો મિત્રો, આમ નાથાતન મંદિર પૈકી લાગેલ છે. હાલો હાલો.
મંદિર પગે લાગે.
અને એ જ્યાં નાથો હતો ને રહેતા જઈએ હટાણે બતાવીએ તમને ત્યાં મેરા ઉપર મેરા ઉપર જે ખેતર હોય છે
અને જો એરા મારેલ છે અને ગમ બાંધતા ઈ.
દેહિયામાં મરી જાય.
અને જોઈએ પહેલી વાર જ ગયા, અમે તો વરસ બે વાર આવીએ,
આવીએ પણ આ કોઈ એટલે નહીં થઈ જાય. જો પાછળ આખો વીડિયો બતાવો રામભાઈ, ત્યારે જો
વરસ બે એક બે વાર આવીએ, પણ આપણી કોઈ દી જોયું નહોતું. તો જોઈએ એવી આજ નવીન એક્સપિરિયન્સ.
બતાવીએ તમને પેલાનો માહોલ. હા હા
જો આ ધજા દેખાય ને, ના લગભગ અહીંયા આપણી ગા નથી, આ પહેલી વાર હે. હા વાય કાં હોય, આ તો રોગું ખડકેલ હે પણ.
રોગ
આ તો બેસતા હે મીટિંગ કરતા.
અરે
આથી દેખાય ચોખા ચોખા તમે કહેતો ને જોવા જાવ એને દેખાય તો બગોદર
એવું લાગે કે હું એકવાર આવે ગલ હે. હા હા આપણે ગેબી પીરી ગયા તે દુખી કે હું આવ્યું તું. હા તો હા શું તે તો આવું જ આવ્યું તું બધું.
ત્યાંથી જવાય.
એ તો બોલે મારી ક્યાં ધ્યાન વારે થાય.
બહુ ઊંચીનો હા બાંધતા ન હોય.
હમ
તો મિત્રો, જો આ તમે આખો એ જોયા શકો પાણા ખડકેલા નાથો હતો હે ને, એના ઘોડા બાંધતા બરોબર ને પછી પેક કરી દે એટલે ઘોડા એની રીતે મોકરા રહેતા. અને જ્યાં આ ધજા દેખાય ને આ હે ને જો આ વાયર ને હે બધું બરોબર ને નાથો તો રહેતા પેલા. અને પોલો પાણો હોય ત્યાં બધાની બેઠક થતી, ત્યાં બધા બાર વચ્ચે ભેગા થતા. હલો કન્ટિન્યુ video ચાલુ રાખજો, બતાવીએ તમને. આ ઘોડાનો હે ખાણી આ બધા
જો પૂગી ગયો.
આ જો ધૂપેલી પડ્યા જો
જય નાથ દાદા.
ત્યાં મંદિર છે.
હજી હેઠું ઉતરવાનું એમ કીધું તો આગળ.
આથી આ હેઠું હા જે એ આ કામ
આ હેઠું ઉતરવાનું આ કુવું હે. તો જો આવી રીતનું હોય બધું.
એરો કા વાયુ કા
જો હજી એક વાં હે વાવ ને તો વાવ જે આગળ હે
કુવા ખાણીયા બધું રહેવાનું નહીં બધું હે પાણી પીવા રહેવાનું.
કડાને પાણી પીવરાવવાનું કુંડી.
એરો હે જા, આમાં તો રહેતા નથી તો તેમાં
હજી થોડુંક થઈ આ તો ગજનો બે કિલોમીટર જેવું થઈ જાય ના થાય.
ત્રણ જીમ થઈ
હા, ઠીક તો થઈ ગયું છે ને હજી તો જો આવી કેડીઓમાં જઈએ. વ્યૂ એક નંબર છે, પણ જરાક હાલવામાં તકલીફ થાય.
ગયા. માણસો હે બધા આવ્યા દર્શન કરવા. અમે એક પેલે ફેરે જ આવ્યા, પોલે પાણી વરહો વરહ આવીએ, પણ હા આવ્યા અવાર જ પેલી જ વાર આવ્યા.
પહેલી જ વાર હે.
પેલા નો
એ થઈ ગયા.
હાલો જ જાતો હવે
હા, તને ઉપર કઈ છે નહીં.
ગમાણ્યો હોય જાવું ના
ને
વાંધો નહીં, આવે તો કીજો, નકર વાંધો નહીં.
જગદીશ
રસ્તામાં કઈ ભૂલા કે નથી પડ્યા ને?
ગમાણ્યું નેતા ગમાણ્યું આ ધારીએ છે.
ઠાવ કે
એ
આ પેલા આવે છે ગમાણ્યું, પછી કૂવો, આ પછી પૂરું છે.
એ આ તું
હા, તો હે ગમાણ્યું ઉપર.
બોલ.
ભાઈ, કોઈને ખબર નહીં તો મણી ખોટું અહીંયા કરી દેવું.
નેત નેત પણ આઈએ નેત નેત ગમાણ્યું આ જોતી રે વેરા ને તો.
એરા કઈ મારા જ ને દેવા બાપ મણે ગઈ
જો ભરત.
પબ્લિક થવા માંડી હવે.
હમ.
બાજી રહી.